વસાળા જનકભાઈ મળી ગયા, ફોટોશૂટ કરતા હતા. હું આવડા લોકોને ફોટોશૂટ કરો, ફોટો પાડો, ફોટો પાડો. હવે ફોટા પડી તો પોઝની તૈયારીમાં આવી ગયો. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયો તમારા બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો અત્યારમાં વાગ્યા છે 9. કરભાઈ જો.
રામ રામ બધાને. તો અત્યારમાં જો વાગી ગયા છે 9, તો અમે આવી ગયા છે હોટલમાં નાસ્તો કરવા. તો અત્યાર સુધી વિડીયોમાં રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
તો આપણે જો આવી ગયા શિવ હોટલમાં. જો તમે જોઈ શકો, શિવ હોટલનો બગીચો છે. આ બે માણા તો જો. શું કેવું તમારું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓલ ઓફ you. અમે અહીંયા શિવ હોટલે હવે નાસ્તો કરવા જવાના છીએ અને પીડે સાહેબની ગાડી પડી તો અમે થોડાક ફોટા પાડવા માટે.
તો આ ફોટા પડે. શું કેવું આપણે?
Full enjoy.
Full enjoy.
તો જો એ તો ભાઈ ગાડી પર બેસી જાઓ. શિવ હોટલ વાળાની ગાડી લઈ લીધી છે એને. ને આપણે આ હોટલ છે ને સામે, એ હોટલમાં નાસ્તો કરવા જવાનો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો શું કરવાનું?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, તો સબસ્ક્રાઈબ કરજો. તો હા, તો જો ગાડીમાંથી કે હેઠા નહીં ઉતરે એવું લાગે હવે.
લઈ જવાનું છે ગાડી.
તો જો આ અહીં ઊભી છે આપણી બસો. જો અમે ઊભી, એક બસ હજી આવી નહીં, ત્યાં સુધી આપણે વેઇટ કરવાનું છે. મિત્રો, આપણે તો જો આ નાસ્તો કરી લીધો ને, આપણે નાસ્તો કરી લીધો ને આપણે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો. ક્યાં તને મજા આવી કે?
હા, મજા આવી. પીઝા ખાવાની.
હા, તો જો, હજી ચા પીવે હે? હજી તો આ ખાય ભાઈ લાગે.
આવડે આપી દે ગમે.
તો જો બધા પોતપોતાની રીતે નાસ્તો કરે છે ને આપણે તો નાસ્તો કરી લીધો. ક્યાં કીધા વગરના નાસ્તો કરે, આપણને કહેતાય ને. શું કેવું? તો આ બે તો જો બહાટી બોલાવા લાગે હઈ લે. આમ હોય કઈ આમ
ગાંઠિયાની લીલી ચટણી હોય એની જગ્યાએ લાલ ચટણી.
વાહ, હાલો ભાઈ, હું ખાવું નહીં તો હું ભૂખ્યો રહી જાય. તો જો આપણી ચટણી અહીં પડી, અહીંયા આપણા બીજા પડ્યા છે ને આ બે મને
અડધું ખાઈને પી કે મને કહેતાય નહીં. સૌની પહેલા
તો અજયભાઈ ની તો જો અહીંયા બેઠા છે. કેમ છે અજયભાઈ?
બસ મજા. જો મવાથી 40 કિલોમીટર આગળ જાય છે. બેઠા છે શિવ હોટલમાં, હોલ્ટ લીધો છે. નાસ્તો કરી ધીરે ધીરે બધા હમણાં પહોંચી જશું.
આમ જ છે. તો અમારા બકુલભાઈ જો અહીં નાસ્તા પાણી કરે છે. ક્યાં બકુલભાઈ, કેમ છે?
અરે જોરદાર. એક બસ વાયા છે, બે બસો આવી ગઈ છે. નાસ્તો પાણી કરીને હોવા.
શું કેવું, મજા આવી ગઈ કે? તો બધા કપલો જો નાસ્તો પોતપોતાની રીતે નાસ્તો કરે છે. તો હાલો ભાઈ, જાય છે. મને લઈ જવાનું છે કે નહીં લઈ જવાનું?
હા, મહુવા જવાનું, ચાલો બેસી જાઓ.
તો મહુવા જવાનું છે આપણે જો ગાડી પર ને આ બધા જો અહીં ઊભા રહ્યા. તો અમારે શૈલેષભાઈ કઈ બે શબ્દો કહેશે. શું કેવું શૈલેષભાઈ? એલા પરેશભાઈ કઈ?
હાલો.
હાલો. તો આમ જો આ શિવ હોટલમાં અત્યારે અમે આવેલા છીએ. તો જો હાલે ભાઈ, હાલ્યો હાલ્યો, ફોન પકડો, ફોન પકડો. તો મારે જવાનું છે વાં.
બોલો.
બસમાં જાઓ, હું ગાડીમાં.
મારે જવાનું છે.
બસમાં તમારે નથી આવવાનું?
આપણે આ ગાડી જ છે તો આપણે હાકોન સાહેબ.
હાલો, ઓકે, રાઈટ.
સખારામ.
રેડી, હાલો.
ઓકે, પ્લસ હું કરું?
આ સર તમને આવડે ને આમ ઘુમાઈ દેવાનો હતો. આ બે માણસ તો આપણે વિડીયો શૂટ કરતા હતા, આ બે માણસ. તો હાલો મિત્રો, ઘડીક આંટા મારીએ ને જોઈએ આપણે. તો જો ભાઈ, આ પણ અમારે અમારા ખાસ ચેનલને સપોર્ટ કરવા વાળા મિત્ર છે આપણા ને આ અમારે
હલો ભાઈ સખારામ. પરેશભાઈ.
પરેશભાઈ.
પરેશભાઈ,
માવો તમે બનાવો તો ખરા પેલા.
હું પૂછું છું, બીજા કોને પૂછું?
તો જો ભાઈ, મસ્ત મજાનો છે ને. હવે આપણે સામે હિંચકા ખાવા જવાનું છે. હાલો, આવતા રહ્યો. ઓય મિલનભાઈ, અહીંયા જો. તો જો આ બધા પોતપોતાની રીતે જોઈએ આપણે. હાલો, અહીં વ્યો તો. ઓય ઓય ટીકો, અહીં આવતા રહો. અહીં જવાનું છે મારે, અહીં ટ્રાય મારવાનું છે. હાલો, હવે તો સામે. ઉભરો ઉભરો, ટાયર બાયર કંઈક ગોઠવું જોઈએ હેઠળ વાગે એવું નહીં ને. કોઈ મારા ભાઈ, મારો વજન છે કે છે જ નહીં? કેમ ભાઈ? હા મિત્રો, તમે જોઈ શકો છો, આમાં પડી જવાની બહુ બીક લાગે હો.
એ તમે એમ થયું ને બતક મેક દીધો.
હા, આપણે આમ વ્યવસ્થિત જ્યાં ખરખો બહાર કરવાનો છે જો આપણે. તો બીક તો બહુ લાગે, કારણ કે આપણે તો પહેલા વહેલા અહીં બેઠા. તો આ હું કેટલો ઊંચો થઈ જાઉં.
હમણાં ઈ તો બીજો માઈક્યું આ ભાઈ હમણાં ગદી જાત.
ગદી જાત.
I like પણ બસી ગયા થોડી.
તો હાલો, આપણે આમાં કઈ વિડીયો નહીં ઉતરો, આપણે તો આમે હિંચકા ખાવાના છે. એ ભાઈ, મારે હેઠું ઉતરવું, હેઠું તો ઉતરો. એ ભાઈ, હેઠું.
અરે પરેશભાઈ, લ્યો આમાં.
આડું થોડોક. હાલો ભાઈ, એ અહીં આવો. ઓય શૈલેષભાઈ.
પરેશભાઈ.
પેલા પરેશભાઈ અહીં હતો. આ ભાઈને આપણે લેવાનું હોય ને યાર. તો જો આ અમારા મિત્રો છે, એને આપણે લઈએ પેલા. હા, રેડી. હાલું હાલું.
હાલો ગાડું હાલો.
હાલું જો. પગ તો મૂકવાના, પગ નીચે મૂકવાના પાસે બસ. હા.
હાલો ગાય જો.
તો આ વાગી જવાની કેવી બીક કેવી લાગે? મને તો બીક લાગે હો મારા ભાઈ.
મજા આવે છે.
પડી જવાની બીક લાગે મને તો.
અમને તો બહુ મજા આવે છે. ઊંચું નથી થવાતું અહીંથી ભાઈ.
તો જો આ તો હિંચકા ખાતી હતી ને આવડા, જો બધે હિંચકા ખાવા મળ્યા છે. હાશે ખોટે આપણે હિંચકા ખાવાનું કહેતા નહીં હો ભાઈ. અમારો વારો આવશે કે? અમારો વારો નહીં આવે?
આજે નહીં આવે, કાલે આવશે.
અમે બધા લાઈનમાં વેટિંગમાં ઊભા છીએ કે આપણો વારો ક્યારે આવે કોને ખબર હવે.
વારામાં બેઠા છીએ, હવે ક્યારે હિંચકામાંથી ઉતરે ને પછી અમે.
અમે વારો આવે તો જોઈએ.
બે વાળી જગ્યા હારી લેવું હોય.
જો કેટલા બધા એમ વાટે ઊભા, આ કાંઈ ત્રણમાંથી એક આપણો વારો નહીં આપે. તો હાલો મિત્રો, ઘડીક વેઇટ કરો, અમારો વારો આવે ત્યાં સુધી ક્યાં.
તો સાહેબ જો હિંચકા ખાય છે તો હું દેખાડું. તો
<laughs> કેમ પણ
ઈ ને બફુલભાઈ ની છોકરી જાય હિંચકા ખાય છે. તને મજા આવે છે? છે.
આપણે હિંચકા ખાઈએ.
ચેનલ સબસ્ક્રાઇબ કરો એમ બોલ. આય ચેનલ સબસ્ક્રાઇબ કરો એમ બોલ તો.
Like and subscribe કરો.
હાલે લે તો દીદી છે ને હિંચકા ખાય છે.
હા,
તો અમારા ટીટા ભાઈ આવી ગયા છે. ખાવાનું છે, કઈ પડવાની તો બીક છે જ નહીં. આ હિંચકો તો આપણે હિંચકા ખાઈએ.
ધીમે ધીમે ધીમે.
તો બકુલભાઈની થોડોક ભાષણ આપે છે, તો આપણે ભાષણનું થોડોક સેટઅપ કરીએ, જોઈએ આપણે હું છે હું નહીં.
બધા કપલને લઈ જવા, 5 દિવસ સાચવવા, રાખવા અને કોઈને કાંઈ તકલીફ ન થાય એ ચિંતા હતી, પણ સંપૂર્ણ રીતે તળાજા સુધી અમારી સફર શાંતિથી પહોંચી ગઈ છે અને લગભગ 1-2 કલાકમાં મહુવા પહોંચીને સૌ અલગ અલગ છૂટા પડશું.
તો અહીંયા પણ અમારો વ્લોગ જ બને છે.
પણ અમારા બધા જ કપલને એવા એક હાર્દિક શુભેચ્છા અને અભિનંદન છે કે તમે આવી જ રીતે જે રીતે 4-5 દિવસ અમારા જોડે રહ્યા એ રીતે તમારું જીવન બંને જણાનું પણ ખૂબ સરસ રીતે પસાર થાય ને આજુબાજુનો માહોલ, તમારા પરિવાર કુટુંબમાં પણ આ રીતે જીવન જીવો અને તમારા જીવનમાં ખૂબ તરક્કી કરો અને આગળ વધો એવી શુભેચ્છા.
તો બકુલભાઈ તો અહીંયા ઊભા છે. હવે મજા આવી કે તને?
બધાને બધાને
હા,
આટલા દિવસ આપણે ટૂર કર્યો, કેટલીક મજા આવી કે ને?
બહુ મજા આવી ગઈ હોય.
ફૂલે ફૂલ મજા આવી ને?
એ ભાઈ
કેસો મેરે યોગી.
કેસે હો?
તો બધા પોતપોતાની રીતે ફોટા શૂટ કરે છે ને અમે તો આપણે જો આપણે તો હાવ નિરાત હોય, ગમે ત્યારે આટા જ મારતા હોય ક્યાં. તો બધા અમારા કપલ આવી ગયા ભાઈ. વસાળા જનકભાઈ મળી ગયા, ફોટો શૂટ કરતા હતા. હું આવડા લોકોને ફોટો શૂટ કરો પીપા તમને વાત કરું, બરોબર ને? ઓકે. કરતા ફોટો પાડો, ફોટો પાડો. હવે ફોટા પડી તો પોઝની તૈયારીમાં આવી ગયા હો તમે, વિડીયોની તૈયારીમાં. હાલો થઈ ગઈ છે ને હવે આપણે આવવાનું છે. તો હવે આપણે મહુવા પોગીને તમને મળ્યા. તો જો આ ગાડી ત્રણે ત્રણ આપણી ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે ભાગી જવાનું છે ધીમે ધીમે. જો બધા ધીમે ધીમે આવે છે.
બે માણા વસાળ આપણે મળી ગયા તો.
તમે બધા આવજો.
હાલો હાલો જનકભાઈ, પછી મેળા આપણે.
મળીએ પછી.
Bye bye. તો ફાઇનલી મિત્રો, આપણે જો મવા પોગી ગયા ને હવે બસમાંથી તો બધા ઉતરી ગયા જો તમે. તો બકુલભાઈને અને અજયભાઈને મળી લઈએ આપણે. તો શું કેવું અજયભાઈ?
બસ શાંતિથી સંપૂર્ણ રીતે અમારી ટૂર સારી રીતે પતી ગઈ છે અને કાંઈ પણ વિઘ્ન વગર, અને બધા જ કપલને ખૂબ આનંદ આવ્યો અને બધાએ ખૂબ જ મોજ કરી. અમે પણ કપલ સાથે મોજ કરી અને આવી જ રીતે આવતા વર્ષે પણ અમારું નેક્સ્ટ સમૂહ લગ્નનું આયોજન સારી રીતે થવાનું છે. તો બધા જ મિત્રો ભાઈના બ્લોગ જોતા રહેજો અને સર્વને શુભેચ્છા, શુભકામના. જય હિન્દ.
શું કેવું બકુલભાઈ તમારું?
હા, અમારે જો સમૂહ લગ્ન couple tour, free honeymoon couple tour બહુ આનંદથી ગઈ છે અને ખૂબ જ બધા કપલને આનંદ આવ્યો છે, અમને પણ આનંદ આવ્યો છે. અને કપલને એક પણ કપલને કોઈ તાવ તોડ્યું કોઈ પણ તકલીફ નથી થઈ અને બહુ આનંદથી બધા કપલ આવી ગયા છે. તો અમારે ત્રણેય બસો અહીંયા પહોંચી ગઈ છે.
તો જો બધા ધીમે ધીમે ઉતરે છે.
ત્રણે બસ.
તો જો આ બસ આવી ગઈ છે ને એક બસ પાછળ પડી, હાલો એ પણ બતાવું. તો અમને તો વિશાલ લેવા આવી ગયા છે. ક્યાં વિશાલ? મસ્ત મજા આવે યાર. તો જો આ બે માણસ તો અહીંયા જ ઊભા હોય. મારા ભાઈ આ ગાડી ભરાય એટલું ભરી લીધું.
એ તમારું છે બધા આ સામાન.
તો આવડા બધાને આપણે લઈ લઈએ ને. તો આ બધા આવી ગયા, બધા આવી ગયા હો. બધા આવી ગયા. બાય બાય કરો. તો આ બે માણસ તો કીધા વગર ભાગવા મળે. બાય બાય કરો આમાં. તો જો મિત્રો, બધા આવી ગયેલા છે ને આપણી ગાડી ક્યાં પડી? તો યોગીભાઈને ને આપણે તો મળવું જશે કે યોગીભાઈ તો નહીં દેખાતા, તો કંઈ વાંધો નહીં. હાલો હવે આપણે જાહું ઘેરે. તો મારી ગાડી તો જો અહીં એક્ટિવ આવી ગયું છે હવે. તો હાલો મિત્રો, આ વિડીયો આપણે અહીં પૂરો કરીશું ને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ને તો જો સુનીલ.